દોસ્તો, આપ જોઈ રહ્યા છો Morrbi Star માધ્યમથી જડેશ્વર મહાદેવનો મેળો અમે આપને બતાવી રહ્યા છીએ. જમાવટ છે અત્યારે મેળામાં દોસ્તો, આપ જોઈ રહ્યા છો. અમે ભલે નથી જોઈ શકતા દોસ્તો, પણ તમને બધાને દુનિયા બતાવીએ છીએ અમે. એટલે જ અમારું સ્લોગન છે કે અમે અંધ છીએ તો શું છે, અમે આપને દુનિયા બતાવીએ છીએ.
ફૂલ ઠંડી લીંબુ સોડા, લીંબુ શરબત, મેંગો લસ્સી પીતા જાઓ ભાઈ.
જોઈ શકો છો દોસ્તો, આપ મેળાની મોજ માણી રહ્યા છો આપ જડેશ્વર મહાદેવના Morrbi Star YouTube ચેનલના માધ્યમથી. આવો દોસ્તો, Morrbi Star YouTube ચેનલના માધ્યમથી આપ જડેશ્વર મહાદેવના મંદિરના મેળાનો, લોક મેળાનો નજારો જોઈ રહ્યા છો. અત્યારે જોરદાર ટ્રાફિક છે મેળામાં અત્યારે, જે વિડીયોના માધ્યમથી આપને નજરે પડતું હશે. તો તમામ મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક શેર કરી સપોર્ટ કરો. આ Morrbi Star તમારા માટે આ વિડીયો તૈયાર કરી રહ્યું છે અત્યારે દોસ્તો.
ગોલા, માવા મલાઈથી ભરપૂર આઝાદના ગોલા, ડ્રાયફ્રૂટથી ભરપૂર આઝાદના ગોલા.
આપ જોઈ શકો છો દોસ્તો,
આવો અને આઝાદના ગોલાનો ખાટો મીઠો મધુર સ્વાદ માણો. આઝાદના ગોલા. કાલાવડ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે આઝાદના ગોલા.
આપ જોઈ રહ્યા છો દોસ્તો, મેળો અત્યારે આપણે અમે ફેરાવી રહ્યા છીએ, આખો દેખાડી રહ્યા છીએ. મેળાની મોજ Morrbi Star ઉપર ચાલુ છે દોસ્તો. જોરદાર ટ્રાફિક છે અત્યારે, લોકોની ભીડ એ ઉમટી પડી છે.
તો આપણે અત્યારે Morrbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી જડેશ્વર મહાદેવના મેળાની મોજ દોસ્તો તમને બધાને કરાવી રહ્યા છીએ.
સાઠથી સિત્તેર અગિયાર રૂપિયા, દસ રૂપિયા રામ ભોસે ગાયોના ઘાસચારામાં આવે છે. બીજા દસ રૂપિયા રામ ભોસે ગાયોના ઘાસચારામાં આવે છે. બીજા દસ રૂપિયા રામ ભોસે ગાયોના ઘાસચારામાં ગૌદાન દેતારી બાપા, ફૂલ ને ફૂલની પાખી ગૌદાન દેતારી બાપા.
પબ્લિકની ભીડ આપ જોઈ રહ્યા છો દોસ્તો.
એક દસ રૂપિયા રામ ભોસે ગાયોના ઘાસચારામાં આવે છે.
આજુબાજુમાં બધા સ્ટોલો લાગેલા છે.
વાંકાનેર પાંજરાપોળ ગૌશાળા આપનું હાર્દિક સ્વાગત છે. વાંકાનેર પાંજરાપોળ ગૌશાળાની અંદર નાના મોટા પશુ
આપ જોઈ રહ્યા છો દોસ્તો કે હાલ પબ્લિકની જે ભીડ છે એ વધતી જ જાય છે, વધતી જ જાય છે દોસ્તો. મેળાની અંદર દર્શનાર્થીઓ દર્શન કરી અને મેળાનો લહાવો લેવા માટે બધા અત્યારે આવી રહ્યા છે. વરસાદ પણ ચાલુ છે દોસ્તો. શ્રાવણ મહિનાના બીજા સોમવારે આ જડેશ્વર મહાદેવનો મેળો ભરાય છે દોસ્તો અહીંયા, જે ઘણા વર્ષોથી આ પરંપરા છે ચાલી આવે છે. આપણે ધીરે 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 આગળ વધી રહ્યા છીએ. અત્યારે કઈ તરફ જઈએ છીએ આપણે?
મંદિર.
મંદિર તરફ આપણે આગળ વધી રહ્યા છીએ દોસ્તો ધીરે ધીરે. કેમેરામેન હસમુખવાડા પોતાના કેમેરામાં કેદ કરશે બધો નજારો.
આવો લીંબુ સોડા, લીંબુ શરબત, લીંબુ સોડા, લીંબુ.
વરસાદ છે એ આવી રહ્યો છે દોસ્તો ધીમો ધીમો, સરસ મજાનો ઝરમર વરસાદ. તમને બધાને હવે મંદિરના દર્શન કરાવવા માટે લઈ જઈએ છીએ અમે. અલગ અલગ પાર્ટની અંદર આ વિડીયો તમારા બધા સુધી પહોંચશે દોસ્તો. ના ના અલગ અલગ ચાલુ રાખ ને, તું કરી નાખજે નોખા નોખા પાર્ટ. અત્યારે આપ જોઈ રહ્યા છો દોસ્તો, મંદિર તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. અમારા મયુરભાઈ ગજેરા છે એ થાકી ગયા છે હાલી હાલીને. હા, આપ જોઈ રહ્યા છો કે હવે આપણે ઉપર તરફ આગળ વધીએ છીએ અત્યારે મંદિર તરફ. મંદિર છે ઉપર છે.
હળવે હળવે
મયુરભાઈ મંદિરના સ્ટેપ.
મયુર, હા, મંદિરના પગથિયા આવે છે. દોસ્તો, આપણે ઉપર જઈ રહ્યા છીએ અત્યારે. જોઈ રહ્યા છો આપ, સીડીઓ છે એ ચડી રહ્યા છીએ અત્યારે. ઉપર છે મંદિર સ્ટેપ જે અમે આપને અત્યારે બતાવી રહ્યા છીએ. અહીંયાથી આખો મેળાનો નજારો પણ બતાવશું પછી. આખો વિડીયો તમારા માટે તૈયાર થાય છે દોસ્તો. હજી કેટલું જગદીશભાઈ?
હજી તો ઘણું બાકી.
હજી તો ઘણા પગથિયા ચડવાના છે દોસ્તો. તો બધું તમારા માટે Morrbi Star કરી રહ્યું છે. તમને અત્યારે.